પર્દાફાશ થયો છે સાક્ષી સહિત પાંચ લોકો અસલ માલિક જેવી દેખાતી વ્યક્તિને રજૂ કરીને સબ રજિસ્ટ્રાર કચેરીએ દસ્તાવેજ કરવા માટે પહોંચ્યા ત્યારે પોલીસે તેમની ધરપકડ કરી પોલીસના જણાવ્યા પ્રમાણે ચાલીસ વિભા જમીનની માર્કેટ વેલ્યુ કરોડ રૂપિયા થાય છે એમાંથી જમીન કોઈ પાર્ટીને એડવાન્સ માં ત્રણ પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા લઈ લીધા હતા બેસાડ ગામ પારસી ફળિયામાં રહેતા બેર વર્ષીય કુરુષ ઋસ્તમજી પટેલની બેસાડના અલગ અલગ બ્લોકમાં આવેલી કરોડો રૂપિયાની જમીનનો દસ્તાવેજ કરાવવા નાનપુરા બહુમાળી બિલ્ડિંગમાં હજીરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં બે બેજાબાજ ગયા હતા પરંતુ કુરુષ પટેલને શંકા હતી કે પોતાની જમીન પચાવી પાડવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે જેથી તેમણે સબ રજિસ્ટ્રાર કચેરીમાં વાંધા અરજી કરી હતી જેથી સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા તરત જ જાણ કરાતા દોડી આવી હતી અને કુરુષ પટેલનું નામ ધારણ કરી દસ્તાવેજ કરવા આવનાર જાકીર ગુલામ અલી નકવી અને સાક્ષીમાં સહી કરનાર એવા માસ્ટર માઇન્ડ મુકેશ મનસુખ મહેન્દ્રપરાની ધરપકડ કરી જેમને કોર્ટમાં રજૂ કરી પોલીસે પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ